દર્શક મિત્રો, આજે પ્રબોધની એકાદશી છે તેમજ તુલસી વિવાહ એકાદશી, તે નિમિત્તે સૌને એકાદશીના જય સ્વામિનારાયણ. અક્ષર મંદિરમાં શાક હાટડી ઉત્સવ જોઈશું તો વિડીયોમાં બન્યા રહેજો. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમોને આપના તરફથી મોટિવેશન મળે છે. વિડીયો છેક સુધી જોવા વિનંતી. વિડીયો જઈ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂર લખજો. દર્શક મિત્રો, આજે વહેલાસર આરતી થઈ ગયેલ છે, માટે આપણે ફક્ત ઘનશ્યામજી મહારાજના દર્શન કરીશું.
શાસ્ત્રીજી મહારાજ આજે આંબલી પોળ વિરાજતા, આંબલી પોળ વિરાજતા. લખી પત્ર શાંતિલાલને જાણ સદથી અહીં તેડાવતા, સદથી અહીં તેડાવતા. તત્કાળ દીક્ષા પાર્ષદે દઈ પાવ સંસ્કૃત લાવતા. ભક્તને અનવસ્ત્રથી જે હોય દુઃખ સઘળા ટળે. હોય ભક્તના પ્રારબ્ધમાં દુઃખ એક વીછી રોમ રોમે હો ભલે કોટી ઘણું, હો ભલે કોટી.
એકાદશીના વ્રતમાં આવી જ જાય છે.
બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે યોગીવાણીમાં કહ્યું છે કે આશરા વગર ઉપવાસનું ફળ કંઈ ન મળે. આપણને ભગવાનનો આશરો છે તો હરિજયંતી કે એકાદશીનો ઉપવાસ કરીએ તો તેનું ફળ મળે. એક એકાદશીનો ઉપવાસ કરીએ તેનું એક લાખ વર્ષ સુધી રોજ સાઠ હજાર ઋષિને જમાડીએ તેટલું ફળ થાય. કેટલું બધું પુણ્ય થયું, પુણ્યનો થોપ થયો. માટે તે દિવસે ખરેખરો કેફ રાખવો.
ભેસાણમાં એકાદશીનું મહિમા કહેતા હરિજનોને મીઠા વચને શ્રીહરિ કહ્યું, કોટી યજ્ઞનું ફળ એક એકાદશીના વ્રતનું છે. એકાદશીના દિવસે અન્ન ખાય તેને માંસ તુલ્ય કહ્યું છે. વળી ભગવાને કહ્યું છે કે એકાદશીના દિવસે અજાણતા પણ અન્ન ખાય છે તે મને છાતીમાં.
અને ભગવાનની આસપાસ સુંદર શાકભાજીની હાટડી એટલે કે હટરી એ ગોઠવતા અને પછી શ્રીજી મહારાજ શાક બકાલું વેચતા હોય, અદ્દલ વેપારીની અદાથી આ બધા શાકનું દાન સંતો ભક્તોને આપતા. શાકની સાથે આમ તો તેઓ મોક્ષનું દાન આપી રહ્યા હતા. એ આખો જે પ્રસંગ એનું ખૂબ સુંદર વર્ણન કરતા પ્રેમાનંદ સ્વામી ગાય છે, દીપ દાન દે હટરી બનાઈ. હટરી એટલે કે હાટડી. આ દીપ દાન દે હટરી બનાઈ, દીપ દાન દે હટરી બનાઈ.
દીપદાન દે હટડી બનાઈ, દીપદાન દે હટડી બનાઈ.
કદલી ફલ નારંગી મેવા, કદલી ફલ નારંગી મેવા, વિવિધ ભાંતિ પકવાન મીઠાઈ, દીપ દાન દે હટરી બનાઈ.
દીપદાન દે હટડી બનાઈ.
પાન કે બીડા પૂર્વની તાલે ને સબ આઈ.
દીપદાન દે બનાઈ, દીપદાન દે હટડી બનાઈ.
ચિત લલચાઈ.
દીપદાન દે હટડી બનાઈ, દીપદાન દે હટડી બનાઈ.
પૂરો તોલ તુલત હો નાહી. આ પૂરો તોલ તુલત હો નાહી, મૃગનયની બોલતી મુસ્કાઈ, મૃગનયની બોલતી. આજ મનોહર દેવ દિવારી, આજ મનોહર દેવ દિવારી, આજ મનોહર દેવ દિવારી, શ્રી હરિ કૃષ્ણ બન્યા છે વેપારી. આજ મનોહર દેવ દિવારી, આજ મનોહર દેવ દિવારી. કાર્તિક સુધી એકાદશી આવી, સૌને હૈયે ઉમંગ છે ભારી. કાર્તિક સુધી એકાદશી આવી, સૌને હૈયે ઉમંગ છે ભારી.
ધર્મસૂત ઘનશ્યામજી જાગ્યા.
વચનને હૃદયમાં ધારે તેને કરીને એ કારણ શરીર છે એ બળીને ખોખા જેવું થઈ જાય છે.
ગુણાતીતાનંદ સ્વામીએ બીજા પ્રકરણની એકસો ને દસમી વાત કરતા કહ્યું છે, સર્વ કરતા સંત મોટા ને તેનો મહિમા કહ્યો તેની વિગતિ જે સર્વ કરતા પૃથ્વી મોટી ને તેથી જળ, તેજ, વાયુ, આકાશ, અહંકાર, મહતત્વ, પ્રધાન પુરુષ ને મૂળ પ્રકૃતિ પુરુષ ને અક્ષર સુધી એકબીજાથી મોટા છે ને તે સર્વના.
અનુપમ આજ પ્રબોધિની આઈ, અનુપમ આજ પ્રબોધિની આઈ. સુંદર શ્યામ જગત ગુરુ જાગે, સુંદર શ્યામ જગત ગુરુ જાગે, શ્રીપતિ અતિ સુખદાઈ અનુપમ આજ પ્રબોધિની આઈ, અનુપમ આજ પ્રબોધિની આઈ.
અને ભગવાનની આસપાસ સુંદર શાકભાજીની હાટડી એટલે કે હટરી એ ગોઠવતા અને પછી શ્રીજી મહારાજ શાક બકાલું વેચતા હોય, અદ્દલ વેપારીની અદાથી આ બધા શાકનું દાન સંતો ભક્તોને આપતા. શાકની સાથે આમ તો તેઓ મોક્ષનું દાન આપી રહ્યા હતા. એ આખો જે પ્રસંગ એનું ખૂબ સુંદર વર્ણન કરતા પ્રેમાનંદ સ્વામી ગાય છે, દીપ દાન દે હટરી બનાઈ. હટરી એટલે કે હાટડી. આ.